નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે 1 જાન્યુઆરીથી સવારના 3થી 6 વાગ્યા સુધી ખેડૂતો પોતાનું શાકભાજી વેચાણ કરી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. છોટાઉદેપુર જિલ્લામાં ઓર્ગેનિક શાકભાજી પકવતા ખેડૂતોને સ્પેશિયલ ઓર્ગેનિક બજાર નહીં મળતા ખેડૂતો નોન ઓર્ગેનિક માર્કેટમાં જ પોતાની શાકભાજી મોકલી દેતા હતા, પરંતુ બોડેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના મુખ્ય યાર્ડ બોડેલી માર્કેટ યાર્ડમાં રાત્રિના 3 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી શાક માર્કેટનું બજાર બોડેલી APMC chairman Valjibhai Bariya, vice chairman Yashpalsinh Thakor સાથે ડિરેક્ટરો, સેક્રેટરી અજીતભાઈ ભગતની ઉપસ્થિતિમાં શરૂ કરવામાં આવતા ખેડૂતોને હવે Vadodara, અમદાવાદ, સુરતના માર્કેટમાં વેચાણ માટે જવામાંથી મુક્તિ મળે છે. જિલ્લામાં શાકભાજી પકવતા ખેડૂતોને પોતાનું શાકભાજી વેચવા માટે છેક Vadodara, અમદાવાદ અને સુરત સુધી જવું પડતું હતું, જે ખેડૂતોના હિતમાં બોડેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે જ જથ્થાબંધ તેમજ છૂટક શાકભાજી માર્કેટ શરૂ થતા હવે ખેડૂતોને વાહનો લઈને Vadodara, સુરત કે ભરૂચ શાકભાજી વેચવા માટે નહીં જવું પડે, જેનાથી સમય અને નાણાંનો પણ બચાવ થશે. તે ઉપરાંત ઓર્ગેનિક શાકભાજી પકવતા ખેડૂતોને પણ અહીંયા માર્કેટ મળી રહે તેવું આયોજન કરાયું છે.
આજરોજ બોડેલી મુકામે એપીએમસીમાં તારીખ 1/1/2025ના રોજ અમે લોકો શાકભાજીની હરાજી શરૂ કરવા જઈ રહ્યા છે. અમારો હેતુ એપીએમસીમાં શાકભાજીની હરાજી કરવાનો એટલો જ છે કે આજુબાજુ જે ખેડૂતો ઓર્ગેનિક શાકભાજી પકવે છે તથા બીજા પણ શાકભાજી જે પકવે છે એ ખેડૂતો અહીં લાવીને હરાજીમાં મૂકે તો લેનાર વેપારીઓ પણ અહીં આગળના તૈયાર છે. અહીંના લોકલ વેપારીઓ પણ લેવા માટે સંમત છે અને ખેડૂતોને અહીંના શાકભાજી ઉત્પાદકો બરોડા, અમદાવાદ, સુરત સુધી જવું ના પડે, એમનું ટ્રાન્સપોર્ટેશન બચે, એમનો સમય બચે, એમના પૈસા પણ બચે અને અહીંના જે લેનાર વેપારીઓ છે એ સક્ષમ ભાવમાં આપવા માટે પણ સંમત છે. એટલે જેથી કરીને અમે બોડેલી અને બોડેલી તાલુકા, આજુબાજુના તાલુકાના તમામ ખેડૂતોને આગ્રહ કરીએ છીએ, ખાસ કરીને ઓર્ગેનિક ખેતી જે શાકભાજી કરે છે એ લોકોને ખાસ આગ્રહ કરીએ છીએ કે તમે બોડેલી એપીએમસીમાં આવો અને શાકભાજીનું અહીંયા લાવો અહીંથી, જેથી કરીને અહીંના લોકલ લોકોને પણ સારું શાકભાજી ઓર્ગેનિક મળી રહે, જેના માટે હેલ્થ પણ સારી રહે. અને સરકારશ્રીનો પણ એક આદેશ છે કે ભાઈ જેટલું બને જેમ બને તેમ ઓર્ગેનિક શાકભાજી તરફ વળીએ તો અહીંના લોકો પણ ઓર્ગેનિક શાકભાજી ઘણા બધા લોકો કરે છે. એટલે અમારા આખા બોર્ડને એક વિચાર આવ્યો કે ભાઈ આપની બોડેલી એપીએમસી એ Gujarat ની પ્રથમ એપીએમસી છે, તો આપને પણ એક નવો પ્રયોગ કરીએ અને અહીંના શાકભાજીની હરાજી કરીએ, જેથી કરીને બોડેલીના આજુબાજુના ખેડૂતોને તથા લોકલ વેપારીઓને પણ એના બે પૈસા ફાયદો થાય અને ખેડૂતોને, ઉત્પાદકોને પણ બે પૈસા મળી રહે. એટલા માટે આજે જે અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે અને તમામ શાકભાજી પકવતા ખેડૂતોને અમે અપીલ કરીએ છીએ કે બોડેલી એપીએમસીમાં તમે સવારમાં 3 વાગ્યાથી 7 વાગ્યાનો ટાઈમ છે, તમારા શાકભાજી લઈને અહીં આવો, તમને પૂરતો ન્યાય મળશે અને તમને 100% સક્ષમ ભાવ પણ મળશે એવી અમે ખાતરી આપીએ.